અવિવાદિત રેલવેની પાર્સલ ઓફિસ પર મુકાઈ ચેકપોસ્ટ. પાર્સલ ઓફિસમાંથી રેલવે દ્વારા રોજ લાખો રૂપિયાના કિંમતી માલની હેરાફેર થાય છે. એવી પાર્સલ ઓફિસ નજીક માર્ગને ભારતીય બનાવટના વિદેશી દારૂની ખેપ મારતા ખેપિયાઓને વહીવટદારો દ્વારા દુરુપયોગ કરાતા હોવાનું અને આખા સુરત શહેરમાં દારૂનું સપ્લાયનું મુખ્ય દ્વાર બનાવી દેવામાં હોવાનું ધ્યાને આવતા સુરત શહેર કોંગ્રેસના પ્રવક્તા અને ZRUCC western રેલવેના પૂર્વ સભ્ય શ્રી કલ્પેશભાઈ બારડ દ્વારા પ્રજાના માલની સલામતી અને ગેરપ્રવૃત્તિને અટકાવવા રેલવે તંત્ર અને આરપીએફના ઉચ્ચ અધિકારીને પાર્સલ ઓફિસ નજીક એક પોલીસ ચોકીનું નિર્માણ કરવા અને જીઆરપી અને આરપીએફ પોલીસનો પોઈન્ટ મૂકવા રજૂઆત કરાઈ હતી. અને થોડા દિવસ પહેલા સ્ટેટ વિજિલન્સ દ્વારા પાર્સલ ઓફિસ નજીકથી લાખો રૂપિયાની ભારતીય બનાવટની વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ઘોડા છૂટી જાયને તબેલાને તાળું મરાય જેવો ઘાટ સ્ટેટ વિજિલન્સની રેડ બાદ પાર્સલ ઓફિસ નજીક મુકાઈ checkpost.
Surat railway station ખાતે આવેલી પાર્સલ ઓફિસ, ત્યાંથી અવર જવરના તમામ રસ્તાઓ ખુલ્લા છે. સલામતીના કારણોસર તમે કંઈક માંગણીઓ કરી હતી, તે માંગણીઓ પૂરી થઈ કે કેમ?
સૌપ્રથમ તો સુરત સ્ટેશન પર લાખોની સંખ્યામાં પેસેન્જર અવર જવર થાય છે અને નવી પાર્સલ ઓફિસ ખાતે ભૂતકાળમાં મર્ડર પણ થયેલું હતું. એટલે પેસેન્જર સુરક્ષા માટે મેં નવી પાર્સલ ઓફિસ પાસે પોલીસ ચોકીની માંગણી કરેલી હતી. પોલીસ ચોકી આપવાના બદલે જીઆરપી, એલસીબી અને આરપીએફ અધિકારીઓ પોતાના અંગત સ્વાર્થ ખાતર મનસ્વી રીતે આગળ બેરેકેડ મૂકીને રસ્તો બંધ કરી દીધો. જે હેતુસર અમે ચોકીની માંગણી કરી હતી એ ચોકીની માંગણી આજ દિન સુધી પૂરી કરવામાં આવી નથી. વચ્ચે મને બોલાવીને જવાબ દીધેલો કે ભાઈ, તમે પોલીસ પોઈન્ટ મૂકવામાં આવશે, પણ હજુ સુધી કોઈ પોલીસ પોઈન્ટ મૂકવામાં નથી આવ્યો, નથી ચોકી બનાવી. માત્ર ને માત્ર પોતાના અંગત સ્વાર્થ ખાતર ત્યાં બેરીકેડ મૂકીને રસ્તો બંધ કરી લાખો પેસેન્જર હેરાન કરવાનું કામ રેલવે પ્રશાસન તરફથી કરવામાં આવે છે.
ખાલી બેરિકેડ મૂકવામાં આવે છે કે ત્યાં કોઈ પોલીસ જવાન ઊભો રહેશે?
કોઈ પોલીસ વાળા ઉભો રહેવા નથી આવતા, માત્ર બેરીકેડ મૂકી રસ્તો બંધ કરેલો છે. હજારો પેસેન્જર ત્યાંથી સુમુલદેરી, નવી પાર્સલ ખાતેથી અમરોલી, કતારગામ, વેડરોડ તરફ જે લોકો જતા હતા એ લોકો આજે સ્ટેશન ખાતે ફરીને જવું પડે છે. મારી માંગણી તો ચોકી મૂકવા માટે જ હતી, નહીં કે બેરીકેડ મૂકવા માટે. બેરીકેડ મૂકીને માત્ર ને માત્ર એ લોકો પોતાના અંગત સ્વાર્થ સાધતા હોય એવું મને લાગે છે.
પાર્સલ ઓફિસ પર પોલીસ પોઈન્ટ મૂકવો શા માટે જરૂરી?
જે પણ અનૈતિક ધંધા સુરત રેલવેમાં ચાલે છે એ નવી પાર્સલ ઓફિસ ખાતે ચાલે છે. હમણાં પણ વિજિલન્સને રેડ કરીને દારૂ પકડેલો હતો. સુરતમાં જે પણ દારૂ ઘુસાડવામાં આવે છે તે નવી પાર્સલ ઓફિસ ખાતેથી પસાર કરવામાં આવે છે, એટલે ત્યાં આગળ પોલીસ ચોકી મૂકવાની મારી માંગણી હતી. એ વાતને બી આજે 4 મહિનાનો સમય થઈ ગયો, ખબર નહીં કેમ એસપી સાહેબને રસ નથી કે જીઆરપીના અધિકારીને રસ નથી, એક તપાસનો વિષય છે.
પાર્સલ ઓફિસ પરથી કરોડો રૂપિયાનો સરસામાન અવર જવર થાય છે.
તો એની સલામતી માટે કંઈ છે ત્યાં?
મારી મૂળ માંગણી એ હતી કે નવી પાર્સલ ઓફિસ ખાતે સમગ્ર ભારતમાં સુરત રેલવે પાર્સલ ઓફિસ ખાતેથી અલગ અલગ રાજ્યોમાં, અલગ અલગ શહેરોમાં ત્યાંથી પાર્સલ મોકલવામાં આવે છે. ભૂતકાળમાં 1992માં પણ ત્યાં બોમ્બકાંડ ત્યાં થયેલો હતો. તો પ્રજાની સુરક્ષા, નવી પાર્સલ ઓફિસ ખાતે જે પાર્સલ આવે છે, કાલે કદાચ ન કરે નાના કંઈક બનાવ બને, જવાબદારી કોની? ભૂતકાળમાં નવી પાર્સલ ઓફિસ ખાતેથી દિલ્હી ખાતે ટ્રેનમાં પાર્સલમાં દારૂ આવેલો હતો અને જે એલસીબીએ પકડેલો હતો. એટલે કાલે કોઈક બનાવ બને તો જવાબદારી કોની? પાર્સલ ઓફિસમાં પોલીસ ચોકી મૂકવાની મુખ્ય માંગણી અમારી એ છે કે પેસેન્જરનું રક્ષણ થાય. જે લાખો કરોડ પાર્સલ સુરત નવી પાર્સલ ઓફિસ ખાતે જે અલગ અલગ રાજ્યોમાં જાય છે તેની પણ ચકાસણી કરવામાં આવે, એ માટે અમે ચોકીની માંગણી કરી છે.